સાવરકુંડલાના લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરે મિની બસનું લોકાર્પણ. શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર નિઃશુલ્કપણે દર્દી નારાયણની સેવામાં નિરંતર કાર્યરત છે અને આ સાથે દિન પ્રતિદિન આ સંસ્થા દર્દીનારાયણની સવલતોને ધ્યાનમાં રાખીને દર્દીને જરા પણ તકલીફ ન પડે તેનું સતત નિરીક્ષણ કરી રહી છે. આરોગ્ય સેવામાં દર્દી નારાયણની સવલતોને ધ્યાનમાં રાખીને આવું જ એક સુંદર પગલું આરોગ્ય મંદિર દ્વારા વિનમ્રતાપૂર્વક ભરવામાં આવ્યું છે. મુંબઈના ઉદારદાતા શ્રી પુરુષોત્તમદાસ ઠાકુરદાસ અને દિવાળીમાં ટ્રસ્ટ મુંબઈના સહયોગથી આ સંસ્થામાં દર્દીઓ માટે એક સુંદર અને આધુનિક સગવડોથી સુસજ્જ સેન્ટ્રલ એસી યુક્ત મિની બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માનવ મંદિરના મહંત શ્રી ભક્તિરામ બાપુના વરદ હસ્તે વિધિવત પૂજા અર્ચના કરી આ મિની બસનું દર્દીઓની સુખાકારી માટે સદુપયોગ થાય તે અર્થે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ યોગેશ ઉંડક, lokarpan.